નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 27 નવેમ્બર 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 89 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 715 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 894 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,940 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 89,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,079 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,632 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,790 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 84,948 રૂપિયા. નહીં મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,07,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,723 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 61,784 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,230 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 92,676 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,72,300 રૂપિયા રહ્યો છે.